મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો ને? આપણા vlog જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાવ છો. અત્યારે વાગી ગયા છે 7:15 અને ભાઈ varsad ચાલુ છે ભાઈ, રાતનો જો કે ચાલુ જ છે ને અત્યારે પણ ચાલુ જ છે ને વાડી ભરાઈ ગઈ ફૂલ ફૂલ એટલે ફૂલ વાડી ભરાઈ ગઈ અને varsad છે ને ફૂલ ચાલુ છે, સવારનો ચાલુ છે, જોકે કાલ રાતનો જ ચાલુ છે. આગળના વ્લોગમાં પણ તમે જોયું હશે, એ જ varsad હજી કન્ટિન્યુ ચાલુ છે. અને અહીં જો પાણી આવે છે શેરીમાં સીધે સીધું આગળ. જોરદાર એટલે જોરદાર varsad ચાલુ છે, બધી બાજુ સૌરાષ્ટ્રમાં varsad ચાલુ છે. અને ભાઈ મસ્ત મજાનો ઠંડો પવન થઈ ગયો. તો varsad હજી ચાલુ છે ને જો કાલે રાત્રે શું થયું, બહુ મોટું દુઃખદ ઘટના, બેડ ન્યૂઝ થઈ ગઈ છે. આ તોડી નાખ્યું છે, કારણ કે ખૂટિયા બાંધ્યા હતા, ખૂટિયા બાંધ્યા ને ત્યાં તોડી નાખ્યું. હા, આવું જ કરે છે, ખૂટિયાને કઈ બીજું કામ તો ન હોય બાંધવા સિવાય.
क्या बढ़िया था गुरु।
તોડ નાખ્યું, બીજે કઈ તો વાંધો નથી આવ્યો એટલો. તો ફાઇનલી આજે હે ને varsad હતો એટલે ગરગી ને એવું ખાવાનું મન થયું હતું એટલે નાસ્તો કરી લીધો છે. અને નાસ્તો કરીને હવે નીકળી ગયો છું khareda બાઈ જવા. varsad થોડા થોડા છાંટા ચાલુ છે એટલે કંઈ વાંધો નથી આવે. તો ચાલો આપણે ફોર વ્હીલ લઈને નીકળીએ. અને જો અહીંયા રાધે માર્બલની આગળ પાણી ભરાઈ ગયા છે, જો કે બધે ભરાઈ જ ગયા છે કારણ કે varsad બધે ફૂલ જ હતો એટલા માટે. અને પાણી આમથી શેરીઓમાંથી નીકળે છે. તો ચાલો ધીમે ધીમે જવા દઈએ. આ લોકો બધા છે ને પાણી જોઈને આવે છે, હમણાં તમને બતાવું જો એવો ટાઈમ હોય તો. જો ભાઈ પાણી આવી ગયું છે જોરદાર, કંઈ ઘટે ને એમ ફૂફાડા મારે, જોરદાર એટલે જોરદાર પાણી આવી ગયું છે. અને આ બધા જોવા ઊભી ગયા છે. તો ચાલો આપણે હવે ધીમે ધીમે નીકળીએ. varsad સારો પડી ગયો, 15 ઇંચ જેવો પડી ગયો છે મને એવું લાગે છે. રાતમાં ચાલુ જ હતો, અત્યારે છાંટા ધીમે ધીમે છે. દીવરાણામાં ભાઈ ફૂલ એટલે ફૂલ, દીવરાણામાં પાણી પાણી થઈ ગયું છે, ડેમે છલકાઈ ગયો છે. મિત્રો પાણી જાય બે બાજુ એકદમ જોરદાર પાણી જાય, એકદમ જોરદાર બંને બાજુ જાય છે રોડની. અને અહીંયાથી તો વચમાં જાય. જો હા આપણે ઉડાડીએ, જો ઉડે ઉડે પાણી ઉડે.
બાકી ક્યાંય રોડ ઉપર પાણી નથી અત્યારે, રોડ ઊંચા થઈ ગયા ને એટલા માટે. અને આ ખેતર જોવું તમે, આ ખેતર છે કે બીજું કંઈ છે? સળંગ પાણી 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 ખેતર છે. અને આ બધે જો પાણી પાણી ભરાઈ ગયા છે. અને એવું લાગે છે વરસાદ અહીં વધારે લાગે આપણા કરતા. ખેતરોમાં બાકી પાણી એટલા ન હોય, પાણી સિવાય કંઈ જોવા જ નહીં મળે આજ તમને. જો માંડવી ડૂબી ગઈ એટલું પાણી છે. ચાલો હવે દુકાને પૂગીએ અને બતાવીએ તમને ત્યાંનો માહોલ શું છે. અહીં જો બાપાને સાફ સફાઈ કરે છે. રસ્તા પેક થઈ ગયા કારણ કે વચમાં વોકળો આવે ને પછી એનું ઘર આવે એટલા માટે. તો ચાલો અમે khareda દુકાને પહોંચીએ અને પછી તમને બતાવીએ નાનો નજારો કંઈક શું છે. મિત્રો, kharedaમાં જો અત્યારે એટલું પાણી જાય છે, પુલને અડીને જાય છે. હમણાં જો એ બાજુ જઈએ અને અત્યારે જો આ શમશાનમાં અહીં સુધી પાણી છે. મિત્રો, આ kharedaનું પુલ હો, ફૂલ પાણી જાય છે ફૂલ. જો આમથી પાણી આવે છે અને આ બાજુ જાય. છત્રી કાગડો થઈ જવાની છે, પવન છે એટલો બધો. જો આના લેવલમાં પાણી જાય છે. આ બાજુ જો ફૂલે ફૂલ. આજ વખતે છે ને રસ્તો થઈ ગયો પાણીને જવા માટે, એટલે ઉપર સુધી હજી આવ્યું નથી. જો કેમ જાય પાણી, દરિયા જા રહા હે દરિયા. અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને અત્યારે વાગી ગયા છે 2. વહેલા આવતા રહ્યા આપણે દુકાનેથી, કારણ કે વરસાદ ચાલુ હતો એટલે એવું કંઈ માહોલ હતો નહીં. અને બધા ગામડામાં તો શું કે ઘેરે ને ઘેરે પાણીમાં અટવાઈ ગયા હોય, નીકળાય એમ હોય નહીં એટલે. અને રસ્તામાંથી તો ઘણી જગ્યાએ પાણી આવી ગયું જોરદાર. અને અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો. રસ્તામાં આવતા હતા ને ત્યારથી જ પાછો વધી ગયો. થોડીક વાર બંધ થયો તો હાવ તો બંધ થયો જ નથી હજી. અને 10 ઇંચ માથેનો વરસાદ છે, 15 ઇંચ પૂગી જાય કે શું થાય હવે જોઈએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જમી લીધું આપણે અને આ આજનો વીડિયો આપણે અપલોડ કરી દીધો છે, ના જોયો તો જોઈ લેજો. અને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકી દીધી છે બાવા હિન્દીની, તો એ ના જોઈ તે પણ જોઈ લેજો. અને કન્ટિન્યુ ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં, નવી નવી રીલ્સ આવતી રહેશે એમાં પણ. મિત્રો, કાવાસાકી કાઢી લીધી છે અને ગામમાં જવું છે, જોઈએ કેવો છે નજારો. મિત્રો, આજે દુકાન એવું બધું તો બંધ છે એમના. અત્યારે વરસાદ રહી ગયો અને ગામમાં જઈએ, એવો કઈ માહોલ છે નહીં આજ ખાસ.
ફાઇનલી મિત્રો, વરસાદ પડી ગયો છે અને અત્યારે જો આ બધા વાદળા ખુલ્લા થઈ ગયા છે, અંધકારમય નીકળી ગયો છે, ધોરા થઈ ગયા, ધોરા રૂપારા. જો મસ્તનું બ્લુ સ્કાય થઈ ગયું છે અને વરસાદ ભાઈ 10-15 ઇંચ પડ્યો છે, પાણી પાણી કરી દીધા છે. હમણાં વાડીમાં બતાવું જો તમને કેટલી વાડી ભરી. આ વાડીનો નજારો કંઈક, આખી આખી વાડી પાણીની ભરી છે. નાવું હોય તો આવી જાજો, 150 રૂપિયા દેગા. અને વાતાવરણ જો કેવું થઈ ગયું છે, એકદમ મસ્ત બ્લુ સ્કાય, સફેદ વાદળા. રાત્રે લગભગ પાછો આવશે એવું લાગે છે અને આવી જાય પાછો 10-15 ઇંચ ખરી જાય એટલે રેડી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આજે જમવામાં બનાવ્યું છે આપણે લાપચી, એટલે કે વાછરા દાદાને જવારવાની હતી એટલા માટે બનાવી છે, અને સાથે બનાવી છે કઢી, એટલે કે લાપચી અને કઢી જોરદાર ખાવાની મજા આવશે. ચાલો જમી લઈએ હવે. સવાર થઈ ગયો અને સૌપ્રથમ ગુડ મોર્નિંગ, રામ રામ બધાને. તો અત્યારે વાગી ગયા છે 9:30 જેવો અને વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. થોડીક વાર એવું લાગતું હતું કે સવારમાં તડકો નીકળ્યો એટલે વરસાદ નહીં આવે, પણ પાછું એવું વાતાવરણ થઈ ગયું કે અત્યારે વરસાદ આવી એવી શક્યતા છે. તો ફાઇનલી જો છાંટા ખરે છે ઝીણા ઝીણા. અને કાલના દિવસમાં તમને જોયું છે એ પ્રમાણે વરસાદ જોરદાર થઈ ગયો, એટલે આપણે આખે આખો vlog વરસાદને રિલેટેડ જ બન્યો છે. તો vlog મોટો ન થઈ જાય એટલા માટે હવે આ vlog આપણે આજે પૂરો કરી દઈશું, કારણ કે પછી તમને પણ જોવામાં કંટાળો આવે અને બહુ જોઈને એને સ્કીપ કરીને નીકળી જાવ. એટલા માટે આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. એટલે vlog કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરી દેજો અને તમારે વિસ્તારમાં કેવો વરસાદ છે એ પણ કોમેન્ટ કરી દેજો. અને મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.